જય શ્રી રામ મિત્રો. આપણા ગરીબોના બેલી એવા ખજૂરભાઈ જે શુદ્ધ સિંગતેલ લઈને આવી ગયા છે આપણા માટે. ખજૂરભાઈ શુદ્ધ સિંગતેલ, એનું કામ અમારી પાસે છે ગારિયાધારનું. એમાં અમારી પાસે 15 કિલો, 15 લીટર, 5 લીટર અને 1 લીટરની બોટલ પણ અત્યારે અમારી પાસે અવેલેબલ છે. તમે ખાલી ફોન કરો, અમે તમને ફ્રી હોમ ડિલિવરી આપશું. બધો સ્ટોક અમારી પાસે ફૂલ અવેલેબલ છે, તો તમારે રાહ જોવાની જરૂર નથી. ખજૂરભાઈ આપણા કહે છે, થોડું ખાવ પણ સારું ખાવ. આપણા માટે ખજૂરભાઈ કેટલું કરી રહ્યા છે, તો આપણે એના માટે કંઈ નહીં કરીએ? આપણા શરીર માટે તો આપણે કંઈક કરી શકીએ ને, કે આપણે શરીરમાં આપણે કેવું ખાવું છે. તો ખજૂરભાઈ આપણને કહે છે કે તમે શુદ્ધ ખજૂરભાઈનું સિંગતેલ જ ખાવ, જેથી કરીને તમારી સેહત પણ સારી રહે અને તમને સૌથી બેસ્ટમાં બેસ્ટ શરીર પણ તમારું રહી શકે. જેમાં સિંગતેલની વાત કરીએ તો અત્યારે ખજૂરભાઈ આપણા માટે 1 લીટરની બોટલ પણ બનાવી છે, માત્ર 200 રૂપિયામાં 1 લીટર. અને હા, 5 લીટરનું કેન પણ અમારી પાસે અવેલેબલ છે, માત્ર 950 રૂપિયામાં. 15 લીટરનું પણ અમારી પાસે ડબ્બો હાજરમાં છે, માત્ર 2650 રૂપિયામાં. અને 15 કિલોના ડબ્બા પણ અમારી પાસે અવેલેબલ છે, 2850 રૂપિયામાં. અને અમે પણ નંબર પણ નીચે આપ્યો છે, આ નંબરમાં ફોન કરો, અમે તમને ફ્રી હોમ ડિલિવરી પણ કરી આપશું. તો તમારે રાહ જોવાની જરૂર નથી. આપણા શરીર માટે ખજૂરભાઈએ કીધું છે, થોડું ખાવ પણ સારું ખાવ. તો આપણે સારું ખાવા માટે શું કરવું પડે? ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ જ વાપરવું પડે. મિત્રો, તમે 1 લીટરની બોટલમાં ખાલી ભજીયા બનાવીને ખાજો તો ખરા, તમને એમ થાય વાહ, હું સ્વાદ છે, સિંગતેલ તો ખજૂરભાઈનું જ ખાવું છે આપણે. તો મિત્રો, અમે તમારા માટે સૌથી સારામાં સારું શુદ્ધ ખજૂરભાઈનું સિંગતેલ લઈને આવી ગયા છીએ, G20 મગફળીમાંથી બનાવેલું અને 100% શુદ્ધતાની ગેરંટી. ખજૂરભાઈનું હોય એટલે મિત્રો જોવાનું ન હોય, સૌથી સારામાં સારું જ આપે. અને આપણા માટે શું નથી કરતા? આપણા માટે એટલું કરે છે, તો આપણે એના માટે ખજૂરભાઈના સિંગતેલને સપોર્ટ તો કરીએ. નીચે અમે નંબર અમારો આપેલો છે, એ નંબર ઉપર તમે ફોન કરો અને 15 કિલો અને 15 લીટરની ફ્રી હોમ ડિલિવરી છે, તો તમે અત્યારે જ ફોન કરો, અમે તમારા ઘરે આવીને આપી જઈશું. અને હા મિત્રો, તમે એકવાર સિંગતેલ વાપરશો, અમારી 100%ની ગેરંટી, તમે બીજું સિંગતેલ નહીં વાપરો, 100% શુદ્ધ ખજૂરભાઈનું સિંગતેલ જ વાપરશો.